મારું બાળક તો છે ને રાતે મોડે સુધી જાગ્યા જ કરે છે, એક વાગી જાય, બે વાગી જાય, ઊંઘતું જ નથી ને એનામાં બિલકુલ પણ ઊંઘ નથી. મારે એને સુવડાવવાનું કેવી રીતે? આવું થાય છે ને, બધા જ લોકોને થાય છે. તો કરવાનું શું? થોડીક ટિપ્સ અને મારો અનુભવ બંને શેર કરવાની છું. વિડીયો છેક સુધી જરૂરથી જોજો અને હા, પ્લીઝ ગમે તો એને લાઇક પણ કરજો અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ પહેલાં જ કરી દેજો. ટિપ્સ હવે એ કહું તો બધા જ લોકો કહેશે કે દિવસનું છે ને એનું સૂવાનું ઓછું કરી દો. હા, હવે તમે લોકો કહેશો કે દિવસના પણ એ તો નથી સૂતું અને રાતે પણ નથી સૂતું, તો એ તો પોસિબલ જ નથી. દિવસની અંદર જો બાળક એવું કરતું હશે ને કે પાંચ દસ મિનિટ ઊંઘશે ને પછી ઉઠી જશે, કલાક ઊંઘશે ને પછી ઉઠી જશે, તમે લોકો કામ કરતા હોય ત્યારે બાળકને સુવા દો છો ને ત્યારે પછી ઉઠાડો છો, જો આ રીતનું હશે ને તો બાળકનું શેડ્યુલ સો ટકા નથી જ સરખી રીતે રહેવાનું ને રાત રાત સુધી એ જાગવાનું જ છે. તો કરવાનું શું? સૌથી પહેલાં તો એ જ કીધું, દિવસનું એનું સૂવાનું એકદમ ઓછું કરી દો. પ્રોપર તમે જો એક કલાક સુવડાવતા હોય તો એક જ કલાક સુવડાવો, કલાક પછી એને ઉઠાડી જ દેવાનું. એ વખતે પછી તમને એવું થાય કે ના, થોડીક વખત સુવા દો ને બાળક છે, તો રાતે તમને હેરાન કરવાનું એ તો છે જ. બાળકને પ્રોપર ઊંઘ કેમ નથી મળતી એ તમે નક્કી કરો કે ભાઈ બાળકને કંઈક દુખે છે કે પછી બાળકને સુવાની અંદર કમ્ફર્ટેબલ નથી લાગતું, એ થોડાક રીઝન. આ બધા રીઝન તો દરેક લોકો જોતા જ હોય છે, તે છતાં પણ બાળક નથી સૂતું. રાતનું છે ને એક શેડ્યુલ નક્કી કરી દો. રાતનું જે પણ રૂમનું એટમોસ્ફિયર હોય એ રમવા રમવા રમવાનું નહીં રાખવાનું. રાત પડે, જમી લીધું, જમ્યા પછી થોડુંક રમી લીધું, રમ્યા પછી જ્યારે પણ રોજે છે ને બાળકને રાતે નવડાવવો જ. નહાશે ને બાળક તો નાહીને જે ઊંઘશે ને તો એ બહુ જ રિલેક્સ થઈ જશે. આખા દિવસનું જે તોફાન મસ્તી કરેલું હશે ને એ બધો પરસેવો નીકળી જશે ને બધું જ નીકળી જશે. એકદમ શાંત કરી નાખો બાળકને. નવડાયા પછી પગની અંદર થોડીક માલિશ કરી આપો, એકદમ રૂમનું એટમોસ્ફિયર લાઇટ કરી નાખો ને એને કપડાં પણ છે ને એકદમ હળવા પહેરાવો. આ ટાઈપનું એટમોસ્ફિયર કરો અને બાળકને રોજે રાતે સુવા ટાઈમ સ્ટોરી કહો. હવે આપણને એવું થાય કે મોબાઈલ તો રાતે જોવા મળે છે, તો બાળકની સાથે સાથે તમે જો મોબાઈલ કરશો ને તો બાળક નથી જ સુવાનું, એનું ધ્યાન છે ને ડાયવર્ટ થઈને તમારા મોબાઈલની અંદર જ આવવાનું છે. તો રાત પડે તો હસબન્ડ વાઈફ બંને જ મોબાઈલ મૂકી દો ને પછી બાળકની જોડે બેસો. જો આવું કરશો ને તો બાળકને પણ એક રૂટીન ખબર પડશે કે હવે સુવાનો ટાઈમ થયો છે તો આપણે સુવાનું છે, તો એ વખતે એ એના મૂડની અંદર આવી જશે. આ તમે કન્ટિન્યુઅસ કરશો ને ત્યારે થશે. એક દિવસ કર્યું, બે દિવસ કર્યું, અઠવાડિયું કર્યું, પંદર દિવસ કર્યું, કોઈ ફરક નથી પડતો, છોડી દીધું, આનાથી નહીં થાય. બાળકને શેડ્યુલ છે ને મેન્ટેન કરવું બહુ અઘરું છે. બાળકને દિમાગની અંદર નાખવું કે ભાઈ આ જ રીતે મારે ચાલવાનું છે, આ જ રીતે રૂટીન થશે, થોડીક વાર લાગશે પરંતુ થશે ને તો એકદમ પ્રોપર થશે. આ એક મેનેજમેન્ટ તમે ગોઠવો, સાંજનું રાત પડે રાતનું શેડ્યુલ આ રીતનું ગોઠવો, સો ટકા તમને લોકોને ફરક જોવા મળશે.
બાળકને જો શરદી ખાંસી થઈ હોય તો એને થોડુંક ગળા ઉપર લગાવીને આપો, પગના તળિયા પર મસાજ કરી આપો. આ રીતે રિલેક્સ કરશો, મમ્મી પપ્પા પોતાની જોડે બાજુમાં સૂતા હશે, થોડીક વાર્તા કહેશો, વાતો કરશો તો બહુ જ રિલેક્સ થશે. હવે એકદમ નાનું બાળક હોય છે ને રાતે ઉઠી જાય છે ને રડે છે તો શું કરવાનું? તો એની અંદર છે ને બાળકને આપણે કેવું રાતે ઉઠીએ ને તો બાળકની જોડે વાતો કરવા લાગીએ છીએ. વાતો નથી કરવાની, એને સુવડાવવાનું છે. જો વાતો કરવા લાગશો કે એની જોડે રમવા બેસી જશો ને તો એને તો મજા પડી જશે કે આ લોકો તો મારી જોડે રમે જ છે ને, મારી જોડે હસે જ છે ને, મારી જોડે વાતો જ કરે છે ને, તો એની ઊંઘ ઉડી જશે. તમારે કંઈ જ બોલવાનું નથી, જસ્ટ એને લઈને ફરો, બોલવાનું કંઈ જ નથી, જસ્ટ કંઈક ને કંઈક ગુનગુનાવો, કંઈક બાળકને સુવડાવવા માટે જે કંઈક તમે ગીત ગાતા હોય એ ગાઓ, તો એનાથી બાળકને ખબર પડશે કે હવે સૂઈ જવાનું છે. આ રીતે શેડ્યુલ તમે બાળકનું કરી શકો છો. હવે મોટા બાળકો પણ નથી સૂતા તો શું કરવાનું? સૌથી પહેલું એ જ દિવસનું સૂવાનું એકદમ ઓછું કરી નાખો. મારો શિવાંશ પાંચ વર્ષનો થયો, બપોરે જો બે કલાકથી પણ વધારે સૂઈ જાય ને તો રાતે એ બાર એક વગાડી જ દે છે. અને ત્યારે અમને એવું થાય છે કે આને છે ને બપોરે સુવડાવો જ ના જોઈએ, કારણ કે બપોરની થોડીક ઊંઘ પણ છે ને એ લોકોને બહુ જ એનર્જી આપી દે છે, પરંતુ આપણામાં એવી કેપેસિટી નથી રહેતી ને પછી એવું થઈ જાય છે કે એ લોકો સૂઈ જાય ને આપણે જાગતા રહી જઈએ છીએ. તો બપોરનો ટાઈમિંગ બને ત્યાર સુધી બાળકને કલાક, દોઢ કલાક કે બે કલાક સુવડાવો, બે કલાકથી વધારેની ઊંઘ ના જ આપો. રાતના ટાઈમે એ જ કે પ્રોપર સ્ટોરી ટાઈમ રાખો, સ્ટોરી કરીને પછી બાળકને સુવડાવો તો બાળકને ખબર પડી જશે. અને જો બાળક જેમ જેમ મોટું થાય છે ને તો બપોરનું નેપ પણ એ લોકો સ્કીપ કરતા હોય છે. શિવાંશને અત્યારે સાંજના ટાઈમે અમુક વખત કરાટેના ક્લાસીસ હોય છે, તો એ વખતે કેવું ક્લાસીસમાંથી જ એને આવતા સાડા આઠ પોણા નવ થઈ જાય છે. તો પછી જો બપોરે ના ઊંઘે ને તો દસ સાડા દસની આસપાસ એને સુવા માટે જોઈએ, તો હું બપોરે એને સુવડાવી જ દઉં છું. તો આ ટાઈપનું જો તમે શેડ્યુલ કરશો ને, સ્કૂલનો ટાઈમિંગ હોય કે લાઈક સ્કૂલે જતું બાળક થઈ ગયું હોય તો બાળકને બપોરના ટાઈમે જસ્ટ કલાક જેવું સુવડાવો, સ્કૂલેથી આવીને હોમવર્ક કરાવડાવો, જમાડો, સુવડાવી દો, કલાકમાં ઉઠાડીને પછી ઘરની અંદર એને થોડીક એક્ટિવિટી કરાવો, જે કંઈક તમે ક્લાસીસમાં મૂક્યા હોય એની અંદર લઈ જાઓ કે પછી બહાર ફરવા માટે લઈ જાઓ, ને પછી રાતનું રૂટીન તમે લોકો ઘરની અંદર રમી શકો છો કે પછી જમાડીને પછી જે પણ સ્ટોરી ટેલિંગ કરતા હોય તમે લોકો ભેગા થઈને કરી શકો છો. આ એક શેડ્યુલ છે ને દરેકના ઘરનું અલગ હશે. હું કહીશ એ રીતે જ તમારા ઘરની અંદર ચાલશે એવું તો થવાનું નથી, કારણ કે અમુકની અંદર બે જણ રહેતા હોય છે, અમુક ઘરમાં દસ લોકો રહેતા હોય છે અને અમુકના ઘરમાં પંદર લોકો રહેતા હોય છે. તો તમારા ઘરનું શેડ્યુલ તમારા લોકોએ જ મેનેજ કરવાનું છે. હું થોડોક તમને આઈડિયા આપી શકું છું, પરંતુ તમારા બાળકને હું બધા જ વિડીયોમાં કહું છું કે બધાના બાળકોને પહેલાં સૌથી પહેલાં છે ને એની મમ્મી અને એના પપ્પા જ ઓળખી શકે છે. તો સલાહ બધાની લો, પરંતુ બાળકને કેવી રીતે ટેકલ કરવાનું છે ને એ સૌથી ટ્રીક છે ને એના મમ્મી પપ્પાને જ આવડતી હશે. બાળકને થોડુંક સમજો કે એ રાતે કેમ ઉઠે છે, બસ એ થોડુંક તમે સમજી જશો ને તો બાળકને હેન્ડલ કરવા ખૂબ જ ઇઝી થઈ જાય છે. I hope કે આ વિડીયો તમને લોકોને હેલ્પફુલ થયો હશે અને હા, નવા ટોપિક સાથે ફરીથી મળીશું. Bye bye.